આજે આપણે એક એવી કહાનીમાં ઊંડા ઉતરવાના છીએ જે સાંભળીને ખરેખર ગર્વ થશે. વાત છે એક નાનકડા ગામની શાળાની, જેણે રાષ્ટ્રીય કક્ષાએ આમ તો ધૂમ મચાવી દીધી છે. આપણી પાસે પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળાના કેટલાક દસ્તાવેજો છે અને એમાં એક અદ્ભુત જીતની વાત છે.
બિલકુલ. અને આ કોઈ સામાન્ય જીત નથી. વામૈયા શાળાની છોકરીઓની ટીમે કબડ્ડીમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. અને એ પણ School Games Federation of India એટલે કે એસજીએફઆઈ હેઠળની સ્પર્ધામાં. આ ખરેખર બહુ મોટી સિદ્ધિ કહેવાય.
સાચી વાત છે. અને સ્ત્રોતોમાં આ જીતના જે હીરો છે એમનો ખાસ ઉલ્લેખ છે, કોચ શ્રી કીર્તિજી ઠાકોર અને માર્ગદર્શક શિક્ષક શ્રી નીતિનભાઈ.
હા, અને આ બહુ મહત્વનું છે, કારણ કે આ બતાવે છે કે જ્યારે ગ્રામીણ સ્તરે મતલબ સાચું માર્ગદર્શન અને પ્રોત્સાહન મળે ત્યારે પ્રતિભાઓ કેવી રીતે નિખરી શકે છે. આ એનો ઉત્તમ ઉદાહરણ છે.
બરાબર. પણ આ એસજીએફઆઈ એ બરાબર છે શું? એ કેવી રીતે કામ કરે છે? એનું મહત્વ શું છે?
જો, એસજીએફઆઈ એક રાષ્ટ્રીય કક્ષાનું પ્લેટફોર્મ છે જે શાળાના વિદ્યાર્થીઓ માટે રમતગમતનું આયોજન કરે છે. પણ એનો મુખ્ય ઉદ્દેશ્ય ખાલી રમત રમાડવાનો નથી. વિદ્યાર્થીઓમાં શારીરિક તંદુરસ્તી, ટીમ સ્પિરિટ, નેતૃત્વ, આ બધા ગુણોનો વિકાસ થાય.
એટલે આ એકદમ ગ્રાસરૂટ લેવલની વાત થઈ, ખરું ને?
ચોક્કસ. આ એ જ મંચ છે જે છુપાયેલા હીરાઓને શોધી કાઢે છે અને આ પ્રકારની સ્પર્ધાઓ જ ગ્રામીણ પ્રતિભાઓને રાજ્ય અને પછી રાષ્ટ્રીય સ્તરે ચમકવાની તક આપે છે.
એટલે આ એક જીત શાળા અને ગામ માટે તો ખૂબ મોટા ગૌરવની વાત કહેવાય. સ્ત્રોતમાં પણ ઉલ્લેખ છે કે સમગ્ર સ્ટાફ અને ગામ લોકોમાં આનંદની લાગણી છે.
હા, અને હોવી જ જોઈએ. અને આને આપણે મોટા ચિત્ર સાથે જોડીએ તો આવી સિદ્ધિઓ ક્યારે એક શાળા પૂરતી સીમિત નથી રહેતી. તે